શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી વલ્લભાધીશ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા, તામેં 84મી વાર્તા કૃષ્ણદાસ કી, जो आज विराम होएगी। जो कल प्रसंग आयो, जो श्री गुसाई जी जान्यो कृष्णदास अधिकारी पुछरी के पास पीपरी के वृक्ष के ऊपर प्रेत भयो है, ताको उद्धार के लिए विनंती करवाई है। तो श्री गुसाई जी आपू वाही रात्रि को असवार होई के मथुरा जी पधारे। पाछे प्रातः काल भये श्री गुसाई जी आपू अपने श्री हस्त सो कृष्णदास को क्रिया कर्म करी ध्रुव घाट ऊपर श्राद्ध कियो और कृष्णदास को प्रेत योनि छुटाई के दिव्य शरीर करी के लीला में प्राप्त किए। सो बिलछू सामहे गिरिराज में बारी, ता द्वार के मुखिया कृष्णदास है। सो तहाँ जाय के बिराजे। सो या प्रकार कृष्णदास की लीला प्राप्ति श्री गुसाई जी आपू किए। તો કેટલો ભાવ છે શ્રી ગુસાઈજીને આપના જીવો માટે અને મહાપ્રભુજીના જીવો માટે કે રાત્રિ કો હી, દિવસ પણ ના થવા દીધો. આપ રાત મધ્યરાત્રિએ જંગલમાં, વનમાં ઘોડે પર અસવારી કરીને જવું એ થોડું અઘરું હોય, થોડું નહીં, પૂરેપૂરું અઘરું હોય. પણ આપ કેવા છો? એક સાધારણ વૈષ્ણવ માટે કે એણે જે સિદ્ધ કરેલી જે પુષ્પની માળા છે એ પુષ્પો કરમાઈ જાય તો એનો મનોરથ પૂરણ નહીં થાય. તો આપ જેમ ઘોડા ઉપર અસવાર થઈ સામે ગયા હતા અને સામેથી માગી હતી માળા અને આપે અંગીકાર કરી હતી, પણ એ તો દિવસ હતો, આ તો રાત્રિ છે. અને રાત્રિએ જ આપ ઘોડા ઉપર અસવાર થઈ અને શ્રી ગિરિરાજથી મથુરાજી પધાર્યા.
અને બધી તૈયારી કરી લીધી. અને પ્રાતઃકાલમાં શ્રી ગુસાઈજીએ આપના શ્રી હસ્તથી કૃષ્ણદાસનું ક્રિયાકર્મ કર્યું, જે આપણા વેદની અંદર છે, શાસ્ત્રોક્ત છે, જે પરંપરા છે સનાતન ધર્મની. અહીંયા એક ભાવ તો આ યાદ રાખવો કે શ્રી ગુસાઈજીએ જે અડધી રાત્રે દોડ્યા છે એ ફક્ત કૃષ્ણદાસ માટે જ નહીં, પણ આજે પણ જે વૈષ્ણવો નિત્ય શ્રી ગુસાઈજીનું, શ્રી વલ્લભનું સ્મરણ કરે છે, એમની વાર્તા વાંચે છે અને એમનો સત્સંગ કરે છે, તો એમના માટે પણ આ જ વચન છે શ્રી ગુસાઈજીનું, શ્રી વલ્લભનું, કે હું તો અડધી રાત્રે દોડું રે વૈષ્ણવો કાજે, હું તો અડધી રાત્રે દોડું રે વૈષ્ણવો કાજે, માયા બંધન જાતે તોડું રે વૈષ્ણવો કાજે, માયા બંધન જાતે તોડું રે વૈષ્ણવો કાજે. અને કદાચ વૈષ્ણવની સ્થિતિ ન રહી, કોઈ બીમાર થયા પછી, તો બોલાવી પણ ના શકીએ, એ વખતે ના સ્મરણ થઈ શકે, સત્સંગ થઈ શકે, ના સ્મરણ થઈ શકે, તો બોલાવે યા ના બોલાવે મારી ફરજ આડી આવે, હૈયું હેલે ચડી જાવે રે વૈષ્ણવો કાજે. એટલે કે ભલે બોલાવે કે ના બોલાવે, મારી ફરજ આડી આવે. એટલે ગુસાઈજી આવા છે. કેટલા પ્રસંગો છે જેમાં વિનંતી કરે કે અમારે અમને વૈષ્ણવ થવું છે, તો આપ ત્યાંથી પધારતા અહીંયા. અનેક પ્રસંગો કે આપ તો રાજાઓના પણ રાજા ધીરાજ છે, પણ આપ કેવા જીવો માટે કેવા આપ સામેથી પધારતા અને બ્રહ્મ સંબંધ કરાવતા. આવા આપનો સ્વભાવ. આજે આપે આ શ્રાદ્ધનું જે કર્મ છે એ આપે કૃષ્ણદાસનું કર્યું છે, પરંતુ આપે જ દમલાજીના દામોદરદાસ હરસાનીજીના પિતાનું શ્રાદ્ધ દમલાજીની સાથે રાખીને કરાવીને આપે સમગ્ર પુષ્ટિ સૃષ્ટિના વૈષ્ણવોના, દૈવી સૃષ્ટિઓના પિતૃઓનું શ્રાદ્ધ કરાવી દીધું છે. એ પ્રસંગ પણ આવશે શ્રી ગુસાઈજીના 252 વૈષ્ણવોમાં અને 84માં જ લગભગ દમલાજીમાં જ આવ્યો હશે. તો દરેક વૈષ્ણવોના પિતૃઓને પણ મોક્ષ ગતિ પ્રાપ્ત થઈ છે. લીલામાં તો અંગીકાર નથી થઈ શકાતા, નથી કરી શકાતા, પણ બધાની મોક્ષ એટલે કે જો એમને વૈકુંઠનો મનોરથ હોય તો વૈકુંઠની પ્રાપ્તિ, લય થઈ જવું હોય સાયુજ્ય તો લય, અને જો એમને ભક્તિ સાથે જન્મ લેવો હોય વિષ્ણુ ભગવાનની કે જે એમને માતાજીની કે જેને માનતા હોય ને, તો એમને 84 લાખમાં મનુષ્ય સિવાયની યોનિમાં જવું ના પડે. આવી કૃપા તો શ્રી ગુસાઈજીએ તે વખતે દમલાજીના પિતાજીના શ્રાદ્ધ વખતે કરી હતી, કારણ કે દામોદરદાસ સરસાનીજી સર્વ વૈષ્ણવોના પ્રતિનિધિ છે. હવે આવે છે ભાવપ્રકાશ. શ્રી હરિરાયજી કહે છે કે તહાં યહ સંદેહ હોય, જો શ્રી ગુસાઈજી કી કૃપા તે ઉદ્ધાર ન ભયો તો છે. તહાં તબ યહ સંદેહ હોય, જો શ્રી ગુસાઈજી કી કૃપા તે ઉદ્ધાર ન ભયો, સો આપુ મથુરાજી પધારે और ध्रुव घाट ऊपर श्राद्ध किए, सो कृपा ते कहा श्राद्ध अधिक है? तहाँ कहत है जो गोपीनाथ दास ग्वाल कृष्णदास को प्रेत भये देखी के आए। सगरे सेवक व्रजवासीन के आगे गोपीनाथ दास ग्वाल ने श्री गोसाई जी ते कह्यो, जो कृष्णदास प्रेत भये है, सो आपू सो विनंती करी है, जो आपू मोको प्रेत योनि सो छुड़ाओ। जो श्री गोसाई जी चाहे तो रंचक मन में विचारे ते छुटकारो होय, परंतु पाछे जो सेवक ब्रजवासी कोई प्रेत होय, सो श्री गुसाई जी सो ही कहे, जो आप छुड़ाओ, सो तब न छुड़ावे તો દોષ બુદ્ધિ હોવે. તો અહીંયા આ પ્રસંગ યાદ રાખવાનો. માધવદાસ કાશ્મીરી પંડિત જે કાશ્મીરમાં રહેતા, સેવક થયા પછી ઠાકોરજી પધરાઈને સેવા કરતા, ત્યાં કોઈને એક શેઠ સાહુકારનો પુત્ર મર્યો અને એ રડવા લાગ્યો, તો કોઈ જાણતું હતું કે અહીંયા તો કોઈ વલ્લભીય વૈષ્ણવ રહે છે અને એના સામર્થ્યથી તો આ જીવી શકે, અને એમના કાનમાં નાખી દીધું કે તમે શું આ શા માટે દુઃખી થાઓ છો, આ કોણ છે, આ તો સામર્થ્યવાન છે, કાશ્મીરી પંડિત માધવદાસ. તો આ શેઠે આવીને ટેલ નાખી, કારણ કે શેઠને રડતો જોયો એટલે એટલો બધો કલ્પન કરતો જોયો, તો આમનામાં પ્રભુ પ્રેરણાથી કંઈક ભૂલ થઈ અને આપે જ ઠાકોરજીને વિનંતી કરી લીધી કે આ આટલું દુઃખી છે તો એના પુત્રને જીવાડો. તો ઠાકોરજી આ લીલા એટલા માટે કરી કે હવે માધવદાસ કાશ્મીરી આ ગામ છોડી અને શ્રી વલ્લભના શરણે જાય, એટલા માટે આ લીલા છે. એટલે ઠાકોરજીએ કીધું કે એમાં મને શું કહે છે, તું જ જીવાડી દે, તું જઈને એટલું કહે કે તારો છોકરો જીવે એટલે જીવી જશે. અને પછી માધવદાસે આવીને કહ્યું કે જાઓ શેઠ, તારો છોકરો જીવ્યો. અને પેલો ખરેખર જીવી ગયો. પછી માધવદાસને ખબર પડી કે મેં કેટલી ભયંકર ભૂલ કરી નાખી. જે અત્યારે શ્રી ગુસાઈજીએ વિચાર્યું કે જો હું શ્રાદ્ધ કર્મ વિધિથી ન કરાવું અને મારી ઈચ્છા અને શક્તિ અને સંકલ્પ માત્રથી એનો ઉદ્ધાર કરું તો બધા વ્રજવાસીઓ તો જાણી જ જાય, અને પછી વ્રજવાસીઓમાંથી કોઈ પણ પ્રેત થાય એટલે બધા મારી પાસે આવે, ઢગલા થાય બધા જીવોના કે મને બચાવો, મારા આને પ્રેતમાંથી છોડાવો. એટલે આપનું કાર્ય પુષ્ટિ ધર્મ માટે છે, આપનું કાર્ય લૌકિક કાર્ય માટે નથી. એટલે આપ હંમેશા પુષ્ટિ માર્ગના જે પણ સુરદાસજી હતા, જ્યાં સુધી આપ શરણે ના આવ્યા અને બ્રહ્મસંબંધ ન થયો ત્યાં સુધી ગામે ગામના લોકોના શુકન જોતા. કોઈનું દાગીનો ખોવાયો, કોઈનું ભેંસ ખોવાઈ, કોઈની ગાય ખોવાઈ, કોઈનું મકાન કરવું છે, કોઈને લગ્ન કરવા છે, કોઈને બાળક નથી થતા, આ બધા જ શુકનો જોતા. પણ જ્યાં બ્રહ્મસંબંધ થયો એ પછી એક શુકન નથી જોયું, કારણ કે પુષ્ટિ માર્ગીય માર્ગમાં પ્રવેશ કર્યા પછી ક્યારે પણ જીવ લૌકિકમાં પોતાને ક્ષણવાર રાખી ન શકે એવો મહાપ્રતાપ છે પુષ્ટિ માર્ગનો. એટલે શ્રી ગુસાઈજીએ અને પછી જે માધવદાસ કાશ્મીરીને થયું કે મેં તો જીવાડી દીધો મારું મુખેથી બોલીને, હવે તો જેટલા લોકો કાલે મરશે કાલથી એ બધા લઈ લઈને મારા ઘરના આંગણે આવશે, એટલે હવે હું સેવા કેવી રીતે કરવાનો? તરત જ આપ રાત્રે જ ઝાંપીજીમાં ઠાકોરજીને પધરાઈ અને કાશ્મીર છોડી અને અડેલ પધાર્યા અને કાયમ શ્રી વલ્લભ સાથે રહ્યા. શ્રી સુબોધિનીજીનું લેખન કાર્ય પણ માધવદાસ કાશ્મીરી પંડિતે કરેલું છે. સો દોષ બુદ્ધિ હોય તબ જીવ કો બિગાર હોય, તાસો શ્રી ગુસાઈજી આપુ શ્રી મથુરાજી મેં પધારી કે ધ્રુવ ઘાટ ઉપર શ્રાદ્ધ કિયો. સો યા મિસ તે છુડાય, સો સબન ને જાની. जो ध्रुव घाट को श्राद्ध ऐसो ही है, जो यह महिमा बढ़ाए। सो अपनो महात्म्य काल कठिनता जानी छिपाए। जो इनके कोटानुकोटि पुरखान को उद्धार होय, सो काहे ते? जो श्री भागवत में श्री नृसिंह जी ते प्रहलाद ने कह्यो है, जो महाराज मेरे पिता को उद्धार होय, तब श्री नृसिंह जी कहे, जो जा कुल में भगवत भक्त होई, सो वाके 21 પુરુષ એટલે કે પેઢી તરે, તાકો તુમ સંદેહ ક્યોં કરત હો? આ 21 પેઢીમાં 7 એના માતાની, 7 પિતાની અને 7 એવી રીતે હોય છે 21 પેઢી.
तासो तुम संदेह क्यों करत हो? सो प्रहलाद जी तो मर्यादा भक्त भए और कृष्णदास जी पुष्टि मार्गीय भगवदीय भए। सो इनके तो कोटानुकोटि पुरुषान को उद्धार है। परंतु श्री महाप्रभु जी वल्लभाचार्य जी के संबंध बिना लीला में प्रवेश न होय। तासो कृष्णदास के मीस करी सृष्टि में मुक्त किए। सो काहे ते जो कृष्णदास जी श्री गुसाई जी सगरो श्री गोवर्धन धर को परिकर अलौकिक है, सो यहाँ ईर्ष्या नाही है। सो भूमि पर हूँ भगवत लीला जानी कहनो सुननो। આ ફરીવાર આપે ચેતવ્યા કે કોઈ આવી ભૂલ ના કરે કે આવી ઈર્ષ્યા કરી, આવું કર્યું કૃષ્ણદાસજીએ, ગુસાઈજીને રોકી લીધા, આમ કેમ? આવું થવાથી બગાડ થઈ શકે છે, એટલે આપે ફરીવાર આ વાત કહી. સો યા પ્રકાર કૃષ્ણદાસ કી વાર્તા મહા અલૌકિક હૈ. હવે શ્રી ગોકુલનાથજી આ છેલ્લું વર્ણન કરે છે 84 વૈષ્ણવના કૃષ્ણદાસજીનું. સો યા પ્રકાર કૃષ્ણદાસ કી વાર્તા મહા અલૌકિક હૈ. તાસો શ્રી ગુસાઈ जी कहे, जो कृष्णदास ने रासादिक कीर्तन ऐसे अद्भुत किए जो कोई दूसरे सो न होय, और श्री वल्लभाचार्य जी के सेवक होई के सेवा हूँ ऐसी करी जो दूसरे सो न बनेगी, और श्रीनाथ जी को अधिकार हूँ ऐसो कियो जो दूसरे सो न होईगो। सो या प्रकार श्री गुसाई जी आपू श्री मुख सो कृष्णदास की सराहना किए। सो वे कृष्णदास अधिकारी श्री आचार्य जी के ऐसे कृपा पात्र भगवदीय हते। तिनके ऊपर श्री गोवर्धन धर सदा प्रसन्न रहते। ताते इनकी वार्ता को पार नाही, ताते इनकी वार्ता अनिर्वचनीय है। સો કહાં તાઈ કહીએ? તો આ જે પ્રસંગ છે એમાં આશ્રયનું પદ લીધું છે. ઇતિ શ્રી 84 વૈષ્ણવન કી વાર્તા શ્રી ગોકુલનાથજી પ્રગટ કિયે, સો તાકો ભાવ શ્રી હરિરાયજી કહ્યો, સો સંપૂર્ણમ. તો શ્રી ગોકુલનાથજીએ કેવી કૃપા કરી કે આપે બધા જ વૈષ્ણવોના લીલાઓમાં દર્શન કરી અને એનો ઉલ્લેખ કર્યો અને તેમાં જ્યાં સંદેહ જેવું થાય, જેમ કે હમણાં શ્રાદ્ધનો પ્રસંગ ગયો એટલે તરત સંદેહ થાય કે શા માટે શ્રાદ્ધની જરૂર પડી, આપ તો આપ પૂર્ણ પુરુષોત્તમ છો. તો એવા સંદેહ દૂર કરવા માટે શ્રી હરિરાયજીએ કૃપા વિચારી અને આ રીતે આ વાર્તા અહીંયા સંપૂર્ણ થઈ. હવે રાગ બિહાગમાં જે દ્રઢ ઇન ચરણ ન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણ ન કેરો, દ્રઢ ઇન ચરણ કે આજે દ્રઢ ઇન ચરણ ન કેરો ભરોસો આખું પદ નથી લેતો, પણ એનો ભાવ છે ને બહુ જ મહત્વનો છે પુષ્ટિ માર્ગમાં. હમણાં જો ગુસાઈજીએ આજ્ઞા કરી હતી કે તમે ઈચ્છા કરી છે પણ ન જાઓ તો સારું વૃંદાવન, તો એ ગયા અને એમને <clears throat> તાવ આવ્યો. તો પછી જે દુઃખ આવે છે એ દુઃખમાં પોતે ઊભું કરેલું દુઃખ કહેવાય. તો આ જે દ્રઢ ઇન ચરણ ન કેરો ભરોસો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગમાજ અંધેરો, સાધન ઓર નહીં યા કલી મેં જાસો હોત નિવેરો, સુર કહા કહે દ્વિવિધ આંધરો, બિના મોલ કો ચેરો. આમાં જે ભાવ અને રહસ્ય ભરેલા છે એ એટલા અલૌકિક છે. પ્રથમ કહ્યું દ્રઢ ઇન ચરણ ન કેરો ભરોસો, એટલે શ્રી વલ્લભ જ કરતા હરતા છે અને વલ્લભ જે કરે છે એ અમને મંજૂર છે. એટલે આ જ્યાં સુધી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી માટે દ્રઢતા નહીં આવે અને જે ગોવર્ધનનાથજી છે એ જ કરતા હરતા છે, આ જે ભાવ નહીં આવે ત્યાં સુધી વ્યક્તિ સંશયથી ગ્રસિત થઈને રહેશે. અને પુષ્ટિ માર્ગીય જીવ ગ્રસિત થાય તો આ એક જ કારણ હોય કે કંઈ પણ ઘટના ઘટે તો એ આણે કરી, પેલાએ કરાઈ, આ પેલો જ છે, આમાં કોઈ જરૂર આનો જ હાથ છે, આવો કોઈ પણ સંશય હૃદયમાં આવે તો એ સમજજો કે પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજીને અને ગોવર્ધનનાથજીને શ્રમ પડી રહ્યો છે. કેમ કે આ મારા જીવો છે, આમનો અંગીકાર અમે કર્યો છે. હવે આ જીવો ઉપર કોઈની શું શક્તિ છે કે જે એને તકલીફ આપી શકે? આટલો ભાવ, આટલી દ્રઢતા એ લાવવા માટે જ આ શબ્દો પ્રયોગ કર્યા છે કે દ્રઢ ઈને ચરણન કેરો ભરોસો. જમણે જ પ્રસંગ ગયો પરમ ભગવદીય કુંભનદાસજીનો, કે જ્યારે એમને ઘરમાં કોઈ બહુ મોટું કુટુંબ અને એમને દ્રવ્યનો સંકોચ, એવી જે વાત ગુસાઈજી આગળ કોઈએ કરી દીધી, તો ગુસાઈજી તો બધું જાણતા હતા પણ બધાની વચ્ચે કરીએ તો કીધું અમે સમાધાન કરીશું. તો શ્રી ગુસાઈજીએ પછી ગુજરાત જવા માટે એમને આયોજન બધું કરી દીધું.
પણ કુંભનદાસજીનો આશ્રય તો દ્રઢ હતો, એમને તો ઠાકોરજી રોજ હિલીમિલીને રહેતા, તો એમને તો કોઈ વાંધો હતો જ નહીં. અને આવું થયું અને કોઈએ કહ્યું કે આવું ગુસાઈ કુંભનદાસજીને સંકોચ છે, તો કુંભનદાસજીએ આખા પ્રસંગમાં તમે જોજો ક્યાંય પણ શંકા નથી કરી કે મારા ઘરમાંથી કોઈ આવીને શ્રી ગુસાઈજીને કહી ગયું કે કોઈ વૈષ્ણવમાંથી કોઈ આવીને મારા વિશે આવી રીતે ખોટી માહિતી આપી કે મારે ગોવર્ધનનાથજીનો વિયોગ થઈ ગયો, હવે મારે 6 મહિના ગુજરાત જવાનું થશે તો હું જીવીશ કેવી રીતે અને હું શ્રી ગુસાઈજીની અવજ્ઞા કેવી રીતે કરી શકીશ? આ જે વિશ્વાસ છે કે જે કર્યું છે ને એ ગોવર્ધનનાથજીએ કર્યું છે, તો એની પાછળ કંઈક લીલા હશે, મારી પરીક્ષા કરવી હશે, ક્યાં તો શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી છે, તો કંઈક એમની પણ એ પણ મારા માટે તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજી જ છે. આ ભાવ રહેવો જોઈએ. અત્યારે પણ એક પ્રસંગ જે કાયમ હું એક પીક મૂકતો હોઉં છું કે જે શ્રીકુંડ પાસે એક વૈષ્ણવને મહાપ્રભુજીના દર્શનને બહુ તાપ થવાથી સર્વોત્તમજીના પાઠ શરૂ કર્યા એ 6 મહિના સુધી. એ દરમિયાનમાં જ શ્રી ગુસાઈજી ત્યાં પધારી અને પછી આપ રોકાયા 3 દિવસ 3 રાત્રિ અને આપ ગયા. અને તે વખતે આ જે વૈષ્ણવ હતો એને 6 મહિના થયા અને પછી તો દર્શન ન થયા એટલે વિરહ પરાકાષ્ઠાએ થયો. અને ત્યારે સ્વપ્નમાં વલ્લભે કહ્યું અપ્રસન્ન થઈને કે તે મને અને અમને અને શ્રી ગુસાઈજીને અલગ કરીને જાણ્યા, એ હું તો હતો. એ પછી આપે જે વલ્લભ બાળકે આ લખ્યું છે એમાં નીચે કહ્યું કે જેને પણ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના દર્શન તાપ થાય એણે શ્રી વલ્લભ કુલના શરણે જવું અને ત્યાં દર્શન કરી અને એ લાભ લેવો. તો દ્રઢ ઈને ચરણ કેરો ભરોસો શ્રી વલ્લભ નખ ચંદ્ર છટાબીન સગ જગમાજ અંધેરો. અને જે એ ભલે સન્મુખતા ન થઈ શકતી હોય પણ જે આવી રીતે 84 252 વૈષ્ણવોનો પણ સંગ રાખે અને ઠાકોરજી ઘરમાં બિરાજતા હોય તો તો એને અંધારું નથી, પણ જો આ બધામાંથી બહાર નીકળી જાય તો પછી એને અંધારાનો અનુભવ જરૂર થાય છે. સબ જગમાં અંધેરો, પુષ્ટિમાર્ગીય જીવનું કોઈ નથી. આટલા જન્મો પસાર થયા, કોઈ સંપ્રદાયવાળા એમનો ઉદ્ધાર નથી કરી શક્યા. એટલે વળી પાછું અંધારું દેખાશે જો એ આમાંથી બહાર નીકળશે તો, બાકી કોઈ તકલીફ નહીં પડે. અને સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો. હમણાં જ પ્રસંગ ગયો, કેટલા સાધન કર્યા પેલા સિંહનંદના સ્ત્રી પુરુષે, એવા ઉપવાસ તો કોઈ ના કરી શકે. આ સ્ત્રી થઈને કર્યા, પુરુષે પતિ પત્નીએ આખું શરીર સૂકવી નાખ્યું, પણ તોય ના થયું કશું. અને મહાપ્રભુજીએ સીધો માર્ગ બતાવ્યો કે થોડી સેવા કરશો તો પણ ઠાકોરજી રીઝી જશે. અને સુર કહા કહે દ્વિવિધ આદરો બિના મોલ કો ચેરો. એમાં તો એટલું બધું કહ્યું છે સુરદાસજીએ, જેમ કે જલદરિયા હતા કે જેમના ખોળામાં બેસીને ઠાકોરજીએ પરમાનંદ દાસજીને દર્શન આપ્યા હતા, એ જ જલદરિયાને એક સમયે એવું થયું કે ગુજરાતથી સંઘ આવ્યો, બધા જ વૈષ્ણવોની પંગત પડી. એ વખતે તો સાક્ષાત અક્કાજી પણ આ પીરસવા માટે પધાર્યા વૈષ્ણવો માટે. માં છે અક્કાજી, પુષ્ટિ માર્ગમાં વલ્લભના બહુજી.
અને ત્યારે બધાને પીરસી રહેલા, એમાં આ જલધરિયાને કંઈક ઘી ઓછું પીરસ્યું અને એમાં જે જલધરિયાએ આ શબ્દ છે ને, બિના મોલ કો ચેરો, આ બોલવું સહેલું છે પણ અનુભવમાં મૂકવું અઘરું છે. ત્યારે એવો ભાવ કર્યો કે અમે તો આટલી આટલી સેવા કરીએ, આ મારા ખભા ઉપર મેં ઉચકી ઉચકી ગાગર લાવ્યો છું. જલધરિયો હતો ને એટલે જમનાજીથી જલ લાવવાની સેવા કરતો, તો લઈને આવું છું હું અને હું આ આટલી સેવા કરું છું અને મને જ ઓછું પીરસ્યું. અને વિચારો, આ ભાવ મનના કોઈને કીધા નથી, સાક્ષાત ગોર નવનીત પ્રિયજીએ એ આ સાંભળી લીધા. એ ત્યાં ગોકુલમાં હતો, નવનીત પ્રિયજીએ સાંભળી લીધા. તે દિવસથી નવનીત પ્રિયજીએ એને સાનુભાવ જતાવવાનો બંધ કરી દીધો. અને એનો જન્મ જે પછી કરાવડાવ્યો એ ચુસ્ત શૈવી સંપ્રદાયના કોઈ ઘરમાં કાશીમાં કરાવડાવ્યો. અને ત્યાં જન્મ થયા પછી જે એક વર્ષનો થયો અને એનો જે જન્મોત્સવ ઉજવવાનો આવ્યો ત્યારે શ્રી વલ્લભ બોલ્યો, બીજા વર્ષે શ્રી વિઠ્ઠલ બોલ્યો, ત્રીજા વર્ષે શ્રી યમુનાજી બોલ્યો. આ એ પ્રસંગ. તો એ પછી આ લોકોએ વિનંતી કરી કે બેટા તું બોલતો નથી તો તું જે કહે અમે કરીએ, અને કે મને ગોકુલ લઈ જાઓ. અને ત્યાં પછી ગોકુલના જલધરિયાઓએ જોયું કે આ કોઈ છે, અને અંદર શ્રી ગુસાઈજીએ કહ્યું કે લાવો, બ્રહ્મસંબંધ ફરી કર્યો અને પછી એનો દેહ છૂટ્યો, લીલામાં પ્રવેશ તો થયો, પણ આ અંધારું થઈ જાય ચારે બાજુ. અને બિના મોલકો અંધારું એટલે જે પુષ્ટિજીવ હોય હવે ત્યાં જાય અલગ સંપ્રદાયના ઘરમાં, તો એને તો ના વલ્લભનું કોઈ નામ મળે, ના યમુનાજી, ના કશું, અને એનું તો બધું જુદું હોય. એટલે અને છેલ્લે કહ્યું આધરો બિના મોલ કો ચેરો, જ્યાં મોલ આવશે ને કે મેં આટલું કર્યું તો શું મારે આટલું ના મને મળવું જોઈએ, આને મોલ કહેવાય, લેણદેણ કહેવાય. એ જ આમાં બહુ બાધક છે. અને એ પછી જીવ ફેંકાઈ જાય છે. પછી તો ઠાકોરજીની સામે ક્યાં છેક સુધી એ જે જલધરિયો હતો જીવ્યો ત્યાં સુધી ઠાકોરજીએ સાનુભાવ નથી જતાયો. એટલે આ માર્ગમાં સુંદર દ્રઢ એને ચરણ અને કેરવ ભરોસો એ જે આશ્રયનું પદ છે અહીંયા વિરામ થયું. અને હવે તો એક જ આપણે પ્રાર્થના રોજ કરવાની શ્રી વલ્લભને કે વલ્લભ આપની કૃપાનું, તારી કૃપા ચરણ, આપની કૃપાનું શું કાઢું માપ, વલ્લભ સદા વરસે રે. આપની કૃપાનું શું કાઢું માપ, વલ્લભ સદા વરસે રે. ડગલે પગલે અનુભવ થાય, મસ્તક જાતું ઝૂકી રે. આપની કૃપાનું શું કાઢું માપ, પ્રભુ વલ્લભ સદા વરસે રે, ડગલે પગલે અનુ તમે આપ બન્યા વૈષ્ણવોના માને બાપ, વાત્સલ્ય તો સ્પર્શે રે. આપ બન્યા વૈષ્ણવોના મા અને બાપ, વાત્સલ્ય તો સ્પર્શે રે. અને આ જ પ્રાર્થના યાદ રાખવાની કે બ્રહ્મ સંબંધ થયા પહેલાં આપણે કેવા હતા અને અત્યારે આપણે કેવા છીએ. નાથ જાણું હું મારા મનની સ્થિતિ, મારું અંતર જાણે મારી આપ વીતી. નથી લાયકાત છતાં લાયકાત દીધી, નીચી ગતિ મારી ઊંચી ગતિ કીધી. નાથ જાણું હું મારા મનની સ્થિતિ. હતો દુનિયામાં હું તો તણખલા તોલે, ચડી રહ્યો હતો દુનિયાના ટોલે, મને ડૂબાડી દીધો કૃપાના નિધિ. આ ભાવ સાથે 84 વૈષ્ણવની વાર્તા અહીંયા વિરામ થઈ. હવે આવશે આવતીકાલથી શ્રી ગુસાઈજીના 252 સેવકો. એમાં સૌથી પ્રથમ પ્રસંગ જે છે એ વિસ્તારથી છે અને એ જે છે એ નાગજી ભટ્ટજીનો આવશે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.